ભરૂચ જિલ્લામાં અનેક મોટા ઉદ્યોગો આવેલા છે, જેમાં અવારનવાર ગંભીર અકસ્માતો થતા કામદારોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આવા આક્ષેપો સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ તંત્ર આવા ઉદ્યોગો સામે કડક અને આકરા પગલાં ભરવે એવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ મોટી સંખ્યામાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લામાં અનેક મોટા ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કામદારોના મોતના મામલે કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદન આપી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. કંપનીઓના સંચાલકોની બેદરકારીના કારણે ઉદ્યોગોમાં આકસ્મિક ઘટના બને છે. આ બાબતો પર વહીવટીતંત્ર અને સરકાર દ્વારા આકરા અને કડક પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસે તાળાબંધીના જલદ કાર્યક્રમો પણ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલાં ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ. આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે, જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે. આજે લેન્ડ લૂઝર, હું પોતે પણ જમીન ગુમાવનાર લેન્ડ લૂઝર છું, મારી જેવા હજારો લેન્ડ લૂઝર છે આ ભરૂચ જિલ્લામાં. ત્યારે એ જમીનો એટલા માટે આપેલી કે આ જિલ્લાનો વિકાસ થાય, લેન્ડ લૂઝરોના પરિવારોને રોજગારી મળે. આજે કબર ખોદવા કે ચિતા જલાવવા માટે આ જમીનો કે લેન્ડ લૂઝરોએ જમીનો ગુમાવી નથી, તો આ ઉદ્યોગોને બેફામ બની ગયેલા છે. આજે આજે જીએફએલ ગુજરાત ફ્લોરો કંપનીમાં ચાર કામદારોએ જીવ ગુમાવ્યા. અગાઉ એક જાણ કરી હતી કે આવું બનશે, છતાં પણ એની લાપરવાહી રાખવામાં આવી. છતાં ફક્ત ખાલી રાજી રાખીને ફોટો સેશન કરીને ચાલી ચાલી રાખની વાતો કરે. માનવના જીવની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે. એના પરિવારે કોઈનો બાપ ગુમાવ્યો છે, કોઈનો દીકરો ગુમાવ્યો છે, કોઈની હસબન્ડ ગુમાવ્યો છે. કોઈ ત્યારે આ પરિસ્થિતિમાં આજે ડિસ્ટ્રિક્ટ ઓફિસી ફેક્ટરી ઇન્સ્પેક્ટર બે હજાર એકવીસમાં જાય છે, બે હજાર બાવીસમાં જાય છે, એની બુકમાં એ એ ગેટ પાસ પર એન્ટ્રી નથી એની. અમે ઘણી કંપનીમાં તપાસ કરી છે, એની બુકમાં લખાણ પણ નથી. એટલે ગમે ત્યારે તારીખ માગી જાય ને ગમે ત્યારે ઉદ્યોગોને ખુશ થઈ જાય, ખિસ્સું ભરી જાય એટલે ખુશ થઈ જાય.